વરસાદ પડી જાય એટલે એની અંદર જીવાત બેસી જાય, એટલે આ મચ્છીને અમારે ફેંકવી પડે, ફેંકવાની પણ અમારે મજૂરી આપવી પડે. આવી રીતના અવારનવાર એક રાઉન્ડ, બે રાઉન્ડ એવા પાંચ પાંચ છ છ રાઉન્ડ વાવાઝોડાના તોફાનના થાય અને વરસાદના કારણે એક એક માછીમારને મિનિમમ નહીં તો 5થી 10 લાખ રૂપિયાનું નુકસાન હોય તો 150-200 કરોડ રૂપિયાની ફક્ત જાફરાબાદની માછીમારને નુકસાની છે.
એટલે જાફરાબાદને ખેડૂતને જે ધરતીપુત્રને જે કંઈ આપ્યું છે એનાથી અમે રાજી જ છીએ અને ખુશી છીએ, બરાબર. એમ સાગરપુત્રને એ થોડું ઘણું આપે એવી સરકાર પાસે અમારે નમ્ર અપીલ છે અને ફૂલની ફૂલની પાકડી આપે એવું હું બોલું છે. અને 20-20 વર્ષથી અમે ભાજપ સરકારને સાથે જ છીએ અને એને જ મતદાન કરીએ છીએ અને એના સાથે રહીએ જ છીએ.
તો જ્યારે જ્યારે આવી કમોસમી જ્યારે વરસાદ આવે ત્યારે આ ફિશિંગ જે સૂકવેલી હોય, મચ્છી જે સૂકવેલી હોય, એ કમોસમી વરસાદના કારણે એ મચ્છી જે છે એ ઓગળી જાય. તડકામાં સૂકવેલી હોય એટલે એમાં ઓગળી જાય અને માત્ર માત્ર પછી એના કાંટા રહી જાય, એટલે એમાંથી એના કારણે ખૂબ મોટું નુકસાન ફિશરમેનોને ભોગવવું પડતું હોય છે. ત્યારે આવા સમયે જ્યારે આવું થયું હોય ત્યારે મારી પોતાની પણ લાગણી છે કે ભાઈ, આ ફિશરમેનોને પણ જે દરિયો ખેડે છે એને પણ કંઈક લાભ મળે, એનું પણ ફિશિંગ પેકેજ થાય એ માટેની અમે પણ માંગણી કરી છે.